જય માતાજી મિત્રો, આજે આપણે ચેલેન્જ વિડીયો કરવાના છીએ. તો અહીંયા આ લીટી છે અને સામે લીમડો છે. આપણે અહીંને આંખે પટ્ટી બાંધવાની છે ને પછી આપણે લીમડે અડવાનું છે, એટલે આપણને રણજીતભાઈ ઇનામ આપવાના છે.
છોકરી પટ્ટી બાકી છે, છોકરી તેડ્યા ભૂલું તેડ્યા માં મરી ગઈ. તેડીને બોલ આ દે ઓલીને.
બોલ.
આપણે આમાંથી ચિઠ્ઠી કાઢીએ છીએ, જેનું નામ આવશે એ અહીંયાથી જશે સામા લીમડાના. કુણાલભાઈ આવ્યા છે આમાં.
સ્ટાર્ટ.
હવે આપણે કુણાલભાઈ આવી ગયા છે, આપણે એમને આંખે પટ્ટી બાંધીએ છીએ અને પછી આપણો ચેલેન્જ વિડીયો શરૂ થાય છે. લાઈનમાં ઉભા રહી તમે.
ફેરો તું. સ્ટાર્ટ.
હવે આમાંથી ચિઠ્ઠી કાઢું છું, જેનું નામ આવશે એ જશે પાછો. સુનિલ.
સ્ટાર્ટ.
આ સુનિલભાઈને હવે પટ્ટી બાંધીએ છીએ, એ જશે સામા લીમડે.
મને આમાં થોડું થોડું આમ ઓલો આવતો કરતા
સ્ટાર્ટ.
ફૂલ પાક પક્કા તરી જવા દે.
ના ના ના.
બસ લ્યા, હવે એટલું તો બહુ થઈ ગયું.
સ્ટાર્ટ.
હવે આ નવી ચિઠ્ઠી કાઢું છું, જેનું નામ આવશે એ જશે પાછો લીમડે. આ એમ પોતે આવી ગયું. એ આ કાઢી.
ખરતા ખરતા આમ લઈ જવાય આમથી.
હા.
બસ એટલે બસ એટલું તો બહુ થઈ ગયું હવે.
સ્ટાર્ટ.
હવે આપણે આમાંથી ચિઠ્ઠી કાઢીએ છીએ, જેનું નામ પાછું નામ આવશે એ જશે.
આનંદ. સ્ટાર્ટ.
ટાઈમિંગ જોજે, 1 મિનિટ થઈ જાય તો કહી દેજે.
ભરો ને.
આનો ટાઈમ ઉપર જતો રહેવાનો.
હવે પાછી આપણે ચિઠ્ઠી કાઢીએ છીએ, જેનું નામ આવશે એ પાસે જશે.
જય માતાજી.
જય માતાજી. લાફો.
સ્ટાર્ટ. ફૂદીડી.
કેવા ખબર એટલે બીસા બોલો ખરા.
સ્ટાર્ટ.
મેડો.
જવાનું ને.
હા, ગમે એવું કરજો. જા જા, હું શું છું.
હવે આપણે બીજી ચિઠ્ઠી કાઢીએ છીએ, એમાંથી જે આવશે એ જશે.
જેનો નંબર આવે તે જાય. બોલો મોર.
રણજીત રાવળ.
બસ છોડ દે હવે.
છોડ દીધો. એ અંદાજે નહીં આવતો લે. ના ના, હાથમાં જ.
પડતો નહીં એકદમ ભાઈ.
ગટર આવી, ગટર. ચેતરો.
થતું નહીં મને તો લે.
હા, હવે ના બધું.
નથી જવાનું.
ટાઈમ પૂરો થાય એટલે કહી દેજો ભાઈ. હા, આપણને કઈ અંદાજ જ નહીં આવતો.
એક મિનિટ ઉપર થાય એટલે બંધ કરી દેવાનું.
હોય, કઈ અંદાજ જ નહીં આવતો.
બંધ.
આ છેલ્લી ચિઠ્ઠી છે. હવે જેનું નામ આવશે એ જશે. જહેશ.
ફદુડી ખવાય.
આમ કઈ નામ બાદ દેવાય.
આલા બપા ફદોડી ખવડાવ.
દેવતા ના મરાય.
પેલી લે ફદોડી અંદાજ મળી જાય.
અને ઓલી
હવે ના મળી શકે જાય અંદાજ.
બસ લે.
હવે દયા ભાઈ કરો હવે.
એ રે.
બધા આઘાર એટલે ઈ જાય યાર તમે.
આ પણ તો કેમેરામાં તો ઓલો નહીં આવતો એટલે તારી આવે.
એ ભલે એ તો ફૂલવડવા માટે આવે. ટાઈમિંગ પૂરું થઈ જાય એટલે બંધ કરી દેવાનું ભૂરિયા.
સ્ટાર્ટ.
હું કહી દઉં, છેલ્લા આકાશભાઈ વધે છે.
ના ના, એ તો સોસ લઈએ ગમે તેમ.
એ ના.
પેલા પછી ટાઈમિંગ આલો.
કોમેડી.
સ્ટાર્ટ.
તો કરીને જોયું.
હા, આને કોઈ મોટો કરીએ કે એમાં
કશું મોટા કરવાની જરૂર નહીં.
અંદાજ મળી.
બસ. મારા બાપુ મોટો કરે.
બસ લ્યા.
છેલ્લે હજુ
ભાઈ
સ્ટાર્ટ.
શક્કર તો સડ્યા. હા, જા.
હવે તો હવે ડિલીટ કરી નાખો.
એ
સ્ટાર્ટ.
સેકન્ડ, કુણાલભાઈની 21 સેકન્ડ, આનંદભાઈની 47, રણજીતભાઈની 1 મિનિટ ને 47 સેકન્ડ, સુનિલભાઈની 16 સેકન્ડ, જયેશભાઈની 33 સેકન્ડ, લાભુભાઈની 53 સેકન્ડ, આકાશભાઈની 20 સેકન્ડ. એમાં વિજેતા સુનિલભાઈ.
સ્ટાર્ટ.
આપણા ચેલેન્જમાં ઓછી સેકન્ડમાં સુનિલભાઈ જીત્યા છે, તો એ આપણા તરફથી એમને ઇનામ આપશું.
અમારો ચેલેન્જ વિડીયો તમને સારો લાગ્યો હોય તો જય જોગણી ગ્રુપને શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને લાઈક કરો, કોમેન્ટ કરો. જય માતાજી.
જય માતાજી.